સુરત મહાનગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે છે, ત્યારે કંટ્રોલ રૂમમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવશે તે સમગ્ર બાબતે આપણી સાથે સુરત મહાનગરપાલિકાના કમિશનર છે શાલિની અગ્રવાલબેન, એ આપણી સાથે. બેન, આપ જણાવજો કયા પ્રકારની કંટ્રોલ રૂમ શરૂ કરવામાં છે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવશે?
આ વરસાદને ધ્યાને લઈને ઓલરેડી સરકારશ્રીની સૂચના પ્રમાણે એક કંટ્રોલ રૂમ સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા દિવસથી કાર્યરત કરવામાં આવ્યું છે. પણ અત્યારે શહેરમાં જો રસ્તાઓ છે એમના રિપેરિંગ બાબતે કામગીરી સતત થાય અને ઝડપથી પૂર્ણ થાય અને ગુણવત્તાયુક્ત કામગીરી થાય એમના માટે બધા જ ઝોન્સમાં સૂચના આપવામાં આવેલ છે અને આ કામગીરીનું સુપરવિઝન અને મોનિટરિંગ કરવા માટે એક કંટ્રોલ રૂમ આજથી કાર્યરત કરવામાં આવ્યું છે. તમામ જો સતત જો કામગીરી વરસાદ દરમિયાન ચાલતી રહે, મેનપાવર અને સ્ટાફનું સતત ડિપ્લોયમેન્ટ ફિલ્ડ ઉપર થાય, સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન્સ થાય, ફિલ્ડના સ્ટાફના સુપરવિઝનમાં ગુણવત્તાયુક્ત કામગીરી રસ્તાઓ બાબતે થાય, એ તમામ બાબતોને ધ્યાને રાખીને આ કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે. સાથે સાથ ડ્રેનેજની જો સમસ્યાઓ છે, ડ્રેનેજ ઉભરાવાની કે રોગચાળા અથવા આરોગ્યની પરિસ્થિતિને ડામવા માટે આગોતરો જો ડ્રેનેજ માટેની કામગીરી કરવાની છે, એમાં પણ તમામ મશીનરીઝનું વ્યવસ્થિત રીતે ડિપ્લોયમેન્ટ થાય, મેનપાવર અને સ્ટાફ સાથે ડિપ્લોયમેન્ટ થાય અને આમાં પણ ગુણવત્તાયુક્ત કામગીરી થાય એમના માટે પણ આ કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે.
જે રીતે યુદ્ધના ધોરણે કાર્યવાહી કરવી જોઈએ, શું એ રીતની કાર્યવાહી કરશે ખરી સુરત મહાનગરપાલિકા?
અત્યારે બધા ઝોન્સમાં કામગીરી ચાલી રહી છે અને સાત દિવસમાં રોડ રસ્તા રિપેરની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની સૂચનાઓ આપવામાં આવેલ છે. પણ વચ્ચે વચ્ચે જે વરસાદ થાય છે એ ધ્યાને રહીને આ કામગીરી સમયગાળા દરમિયાન પૂર્ણ કરવામાં આવે અને એમના માટે સતત ચાલતી રહે એમના માટે ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી કરવામાં આવે અને એમનું મોનિટરિંગ કંટ્રોલ રૂમથી થાય એ માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
આ હતા આપણી સાથે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ, જેમણે તમામ માહિતીઓ આપી હતી કે કઈ રીતે જે સુરતીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે તમામ બાબતોને લઈને કઈ રીતે યુદ્ધના ધોરણે હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાત દિવસની અંદર તમામ ઝોનોમાં જે કાર્યવાહી બાકી છે તે તમામ પૂર્ણ કરી દેવા આદેશ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે હું અમિત રાજપૂત, gujarat first, સુરત.